ઝાલોદ તાલુકાના લીમડી APMC ખાતે ધારાસભ્યના હસ્તે ઓફિસનું ખાતમુહૂર્ત કરાયું. આ તારીખ 3/10/2024 ગુરુવારના રોજ બપોરે 3 કલાકે. મળતી માહિતી મુજબ 130 ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અંદાજિત 54 લાખના ખર્ચે નવીન ઓફિસ નિર્માણ થશે. ખાતમુહૂર્ત પ્રસંગે એપીએમસીના ડિરેક્ટર, વેપારી અને વિવિધ સહકારી મંડળના ચેરમેન, સભ્યો હાજર રહ્યા હતા.
જી સર.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદના સબયાર્ડ લીંબડી મુકામે ઓફિસ કમ સ્ટાફ બિલ્ડિંગનું રૂપિયા 55 લાખના ખર્ચે આજે શુભ દિવસે, માં શારદા નવરાત્રિનો પ્રથમ દિવસ છે, તો આ શુભ દિવસે અભિજીત મુહૂર્તની અંદર રૂપિયા 55 લાખના ખર્ચે નવીન ઓફિસ બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. આ ભવન બનવાથી અમારા વેપારી મહાજન, ખેડૂત ભાઈ બહેનો તેમજ ઝાલોદ તાલુકાના બધા લાભાર્થી ભાઈ બહેનોને આ ઓફિસ બિલ્ડિંગ બનવાથી લાભ મળનાર છે. અને ઝાલોદના સબયાર્ડ લીંબડી મુકામે જે શાકભાજી, ફળ ફળાદી અને ફૂલ ઓક્શન યાર્ડ માટે પણ રૂપિયા 5 કરોડના ખર્ચે લીંબડી સબયાર્ડ મુકામે નવીન ભવન બનવા જઈ રહ્યું છે. ઝાલોદ તાલુકાના ખેડૂતો હોય કે અમારા વેપારી મહાજન હોય, આમ જનતા હોય અને અમારી એપીએમસીની અંદર સંયોજિત એવી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક સાથે જોડાયેલ સેવા સહકારી મંડળીના સૌ સભાસદ ભાઈ બહેનોને પણ અહીંથી લાભ મળનાર છે.